હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું બધાયનું Parth Hair art ચેનલમાં. જય શ્રી રામ, જય ગોપનાથ મહાદેવ. અને આજ છે રામનવમી, ભગવાન શ્રી રામનો જન્મદિવસ. ભારતીય ઉપખંડમાં હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં વર્ણવ્યા અનુસાર જ્યારે સમાજમાં સત્ય ઉપર અસત્ય, પ્રમાણિકતા ઉપર અપ્રમાણિકતા ઉપર સદાચાર, સદાચાર ઉપર દુરાચાર અને ઋષિ સંસ્કૃતિ ઉપર દૈવીય શક્તિઓ હાવી થવા લાગી ત્યારે શ્રી રામે તેનો નાશ કરવા માટે જન્મ લીધો. તે સમય હતો મધ્યાહનનો અને તિથિ હતી ચૈત્ર સુદ નોમ. રામના આ જન્મદિવસને રામનવમી તરીકે આજે પણ ધામધૂમથી ઉજવાય છે. રામનવમી માત્ર શ્રી રામના જીવનની જ નહીં પણ એક એવા પુત્રની પણ યા આપણને યાદ અપાવે છે જેણે પિતા, માતા, ગુરુ, પત્ની અને નાના ભાઈ પ્રત્યેની ફરજો ઉપરાંત કુટુંબ તેમજ સમાજ પ્રત્યેની ફરજો નિષ્ઠાપૂર્વક નિભાવવા સાથે એક મર્યાદા પુરુષોત્તમ તરીકે જીવન વ્યતીત કર્યું. શ્રી રામનવમી રામ મધ્યમાં સીતા, લક્ષ્મણ અને હનુમાન ઉજવવામાં આવે છે. ભારત, નેપાળ, જ્યાં હિન્દુઓ આપણા બધા જ દેશમાં વસવાટ કરે છે ત્યાં બધાય રામનવમી ઉજવવામાં આવે છે. હિન્દુ સમાજના મહત્વ રામનો જન્મ ઉજવણી ક્યારે થાય? ચૈત્ર નવરાત્રિનો છેલ્લો દિવસ. ધાર્મિક ઉજવણીઓ પૂજા, વ્રત, ઉપવાસ, હવન, દાન અને ઉજવણી. બોલો જય શ્રી રામ. રામનવમી વસંત ઋતુમાં આવતો હિન્દુ તહેવાર છે, જે ભગવાન રામનો જન્મદિવસ છે. વિષ્ણુના સાતમા અવતાર તરીકે તે હિન્દુ ધર્મનો મહત્વનો તહેવાર છે. ભારતમાં ઘણા રાજ્યોમાં રામનવમી વસંત ઋતુમાં આવતો હિન્દુ તહેવાર છે, જે ભગવાન રામનો જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતમાં ઘણા રાજ્યોમાં રામનવમીની જાહેર રજા રખાય છે. આ દિવસ ઘણી જગ્યાએ રામકથાના પઠન પાઠન દ્વારા ઉજવાય છે.
ભારતીય પરંપરા દ્વારા રામાયણ અને મહાભારતને ઇતિહાસ માનવામાં આવે છે. લોકો રામ મંદિરોમાં પૂજન, અર્ચન, દર્શનાર્થે જાય છે અથવા ઘરમાં પૂજા અર્ચના પણ કરે છે. રામની બાલમૂર્તિઓની સેવા પૂજા તથા પારણાના દર્શન પણ કરાય છે. લોકો આ દિવસ વ્રત ઉપવાસ પણ રાખે છે. આ દિવસે અયોધ્યા, સીતા સહિત સ્થળ, ઉત્તર પ્રદેશ સીતામઢી, બિહાર જનકપુરધામ, નેપાળ ભદ્રાચલમ, તેલંગાણા કોદંડરામ મંદિર, આંધ્રપ્રદેશ તથા રામેશ્વરમાં તમિલનાડુ તથા અન્ય નાના મોટા નગરોમાં શોભાયાત્રાનું પણ આયોજન કરાય છે. અયોધ્યામાં લોકો સરયુ નદીના સ્નાન કરી રામ મંદિરના દર્શને જાય છે. રામનો જન્મ જાણો શ્રીરામ જન્મોત્સવની ખાસ વાતો. ચૈત્ર કૃષ્ણ પક્ષની નવમી તિથિના દિવસે સરયુ નદીના કાંઠે વસેલી અયોધ્યાપુરીમાં રાજા દશરથના ઘરમાં ભગવાન શ્રીરામનો જન્મ થયો હતો. લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન તેમના ભાઈ હતા. દરેક સાથે ચૈત્ર કૃષ્ણ પક્ષની નવમી તિથિના દિવસે રામનવમીનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. જે દિવસે અયોધ્યામાં માતા કૌશલ્યાના ગર્ભથી ભગવાન રામનો જન્મ થયો હતો. તે દિવસે ચારે બાજુ હર્ષો ઉલ્લાસનું વાતાવરણ હતું. ધાર્મિક પુરાણો મુજબ રાજા દશરથના પૌત્રેષ્ઠ યજ્ઞ કરાવ્યો હતો, જે પછી તેને ચાર પુત્રોની પ્રાપ્તિ થઈ હતી. રામ તેમના સૌથી મોટા પુત્ર હતા. શ્રી રામજી જન્મ ચૈત્ર શુક્લ પક્ષની નવમી તિથિને પુનર્વસુ નક્ષત્રમાં કર્ક લગ્નમાં બપોરના સમયે થયું હતું.
જ્યારે પાંચ ગ્રહ તેમના ઉચ્ચ સ્થાનમાં હતા અને તે સમ અભિજીત મુહૂર્ત હતું. ભગવાન શ્રી રામના જન્મ સમયે શીતળ, મંદ અને સુગંધિત પવન ચાલી રહી હતી. દેવતા અને સંતો ખુશીઓ ઉજવી રહ્યા હતા. બધા પવિત્ર નદીઓ અમૃતની ધારા વહી હતી. ભગવાનના જન્મ પછી બ્રાહ્મણજીની સાથે બધા દેવતા વિમાન સજાવીને અયોધ્યા પહોંચ્યા હતા. આકાશ દેવી દેવતાઓના સમૂહથી ભરી ગયો હતો. સંપૂર્ણ નગરમાં ઉત્સવનું વાતાવરણ બની ગયું હતું. રાજા દશરથ આનંદિત થયા હતા. બધી રાણીઓ આનંદમાં મગ્ન હતી. રાજાએ બ્રાહ્મણોને સોનું, ગૌ, વસ્ત્ર અને એ બધું દાન આપ્યું.
अभी मजा आएगा ना भिड़ो।
અને હાલો હવે મિત્રો આપણે આવી ગયા પંજરી ખાવા, એટલે કે પ્રસાદી. જોઈ લ્યો, આ ધ્રુમિલભાઈ અને હાર્દિકભાઈ પ્રસાદ વેચે છે. તો હાલો બધાય પંજરી ખાવા. જય શ્રી રામ. આ વીડિયો કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.